વિવિધ ધર્મની ધજા પતાકા લહેરાવતા ભારત દેશમાં અનેકવિધ ધર્મના અનેક સંપ્રદાયના લોકો પોતાના ધાર્મિક તહેવારો શ્રદ્ધા અને આસ્થાપૂર્વક ઉજવતા હોય છે. જેમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સહિત અન્ય સંપ્રદાયના લોકોમાં આવતા વિવિધ ધાર્મિક તહેવારોની ભારે ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે ચેટીચાંદને સમગ્ર સિંધી સમાજ નૂતન વર્ષ તરીકે ઉજવે છે. આ દિવસે સિંધી સમાજના લોકો પોતાના ઘર મંદિરમાં ઝૂલેલાલ ભગવાનની વિધિવત રીતે પૂજા વિધિ કરે છે. ત્યારે પાટણ શહેરમાં વર્ષોથી વસતા સમગ્ર સિંધી સમાજના લોકો દ્વારા ચેટીચાંદ એટલે નૂતન વર્ષ અને ઝૂલેલાલ ભગવાનના જન્મદિવસની વરુણદેવનું મંગળટાણું પણ કહેવામાં આવે છે. ચેટીચાંદ પર્વ એ વિશ્વભરમાં ફેલાયેલા સિંધી સમાજનો સાંસ્કૃતિક અને ધાર્મિક તહેવાર છે, જેના ઇતિહાસ બોલે છે કે સિંધની ભૂમિ દેશના વિભાજન દરમિયાન છીનવાઈ ગઈ હોવા છતાં સિંધીઓએ સિંધ પ્રાંતમાં આ તહેવારને ભક્તિભાવપૂર્વક ઉજવે છે. સંવંત 1007માં આજના દિવસે અવતારી પુરુષ દીપચંદે જન્મ લીધો હતો, જેને સિંધીઓ પ્રેમથી આયોલાલ ઝૂલેલાલ કહે છે. જેથી આ મહાન પુરુષની જન્મજયંતિ એટલે ચેટીચાંદ. ત્યારે આજે પાટણ શહેરના ચાચેરા વિસ્તારમાં આવેલ ઝૂલેલાલ ભગવાનના મંદિર ખાતે વહેલી સવારે ભગવાન ઝૂલેલાલની દિવ્ય મૂર્તિની વિશેષ આંગી કરવામાં આવી હતી. તો ઝૂલેલાલ ભગવાનની સ્નાનવિધિ, વસ્ત્ર, પહેરામણી, મુગટ, કવચ, કુંડલ સહિત ધાર્મિક વિધિ વિધાનનો સમાજના યજમાન શ્રેષ્ઠીઓએ લાભ લીધો હતો. ત્યારબાદ આરાધ્ય દેવ ઝૂલેલાલ ભગવાનની યજમાન પરિવાર દ્વારા દિવ્ય આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આરતી દર્શનનો લાભ લીધો હતો. ત્યારબાદ ઝૂલેલાલ રાસ મંડળ દ્વારા મંદિર પરિસર બહાર પંજડા ભજનનો કાર્યક્રમ યોજાયો હતો, જ્યાં સમાજના શ્રદ્ધાળુ ભક્તો દ્વારા ભગવાન ઝૂલેલાલના ભજનનું ગાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સિંધી સમાજના ભાઈઓ દ્વારા શરણાઈઓના સુર સાથે રાસ ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. તો મોડી સાંજે ભગવાન ઝૂલેલાલની પરંપરાગત ભવ્ય શોભાયાત્રા પણ યોજાઈ હતી. આમ પાટણ શહેરમાં સમસ્ત સિંધી સમાજ દ્વારા ચેટીચાંદ નૂતન વર્ષની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી હતી.
ઓકે શેઠ.
આજે ચેટીચાંદનો અમારા સિંધી સમાજનો પર્વ છે, એટલે અમારું સિંધી સમાજનું નવું વર્ષ કહેવાય. આજે અમારું નવું વર્ષ બેસતું વર્ષ કહેવાય, એટલે આજે ઝૂલેલાલ ભગવાનની અમારી શોભાયાત્રા નીકળશે અને મંદિરે ધામધૂમથી જલસા કરશે. રાત્રે બી બધું અહીં ભજન ભંડારો બધું છે. તો આજે અમારા દરેક સિંધી સમાજના લોકો પોતાનો બિઝનેસ બંધ કરીને, ધંધા બધા બંધ કરીને અહીં આખો દિવસ આ બધી ઉત્સવ ઉજવશે.